Journey moment ચેનલમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજનો વીડિયો તમે જે જોઈ રહ્યા છો તે છે ગંગોત્રી ધામનો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો અને આગળ સરસ આવા ઝરણા અને ગ્રીનરીના સીન આવવાના છે વિડીયોની અંદર, તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ ના કરતા. અમારું જે ગ્રુપ છે મિત્રો, એ ઉત્તરકાશીથી હવે ગંગોત્રી ધામ જવા નીકળ્યું છે અને વચ્ચે આ જે સુંદર ઝરણું દેખાયું એટલે અમે અમારી ગાડી અહીંયા ઊભી રાખી અને ફોટોગ્રાફીનું વિચાર્યું. એ બધા લોકો હાલ અત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છે. એ ઓસ્કર છે એ એમ કે હવે ખાવા હાલશે, હવે આગળ ના પાડતો, એના તારે ખાવા આપવું પડશે. મિત્રો, અહીંયા એક ખાસ ધ્યાનમાં અમે લીધું કે અહીંના જે ડોગ છે, જે કૂતરા, એ ખૂબ જ પ્રેમાળ હોય છે અને તમે અજાણ્યા ભાળીને ક્યારેય કરડવા નથી આવતા અને તમારી જોડે આવીને તમને વહાલ કરવા લાગે છે. એટલે એ કૂતરા અમને રમાડવાની ખૂબ જ મજા આવી અને હવે અમે લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. ચલો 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 ચલો, વિડીયોગ્રાફી, ચલો વિડીયોગ્રાફી. હેલો, આવી જાઓ આવી જાઓ.
ફોટો થોડી પડશે, વિડીયો ઉતરશે.
હા, તો ચાલુમાં વિડીયો ઉતરી જાય. ઉત્તરાખંડની અંદર જે ચારધામ આવેલા છે તેમાંનું જે આ યાત્રાધામ છે કે gangotri dham, અને અમે અત્યારે હાલ જે gangotri dham જઈ રહ્યા છીએ અને gangotri dham જતો જે આ જે આજુબાજુ પહાડોની અંદર જે સુંદરતા, જે ગ્રીનરી જે દેખાઈ રહી છે તે ખરેખર મન મોહી લે એવી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કેવા સુંદર પર્વતોની અંદર આ જે રસ્તાઓ અને રસ્તાઓના વળાંકો અને જે રસ્તાઓમાં સિંગલ ગાડી જાય એવા જે રસ્તાઓ છે, તો ડર તો સ્વાભાવિક છે. વિડીયોમાં તમને આ રસ્તા અને પર્વતો નજરે પડી રહ્યા છે.
મિત્રો, અમે પહેલી યાત્રા યમનોત્રીની કરી, તો યમનોત્રીની યાત્રા દરમિયાન જ્યારે અમે yamunotri dham જઈ રહ્યા હતા ત્યારે યમનોત્રી નદીના કિનારે કિનારે જવાનું થતું હતું અને હવે અમે gangotri જઈ રહ્યા છીએ તો આ ગંગા નદીના કિનારે કિનારે અમે જઈ રહ્યા છીએ. મિત્રો, આવી સુંદર ગ્રીનરી અને આ નાના નાના ઝરણા જે તમને રસ્તામાં વચ્ચે ઘણી જગ્યાએ નજરે પડતા રહેશે.
gangotri dham આવી ગયા છીએ. રૂમ લેવા નહીં આયા, દર્શન કરવા આયા.
gangotri dham જવા માટે અમે રાત્રે 3 વાગે નીકળેલા અને આજે તારીખ છે 25 મે 2024. સરસ ઠંડુ વાતાવરણ છે અને સવારના 7 વાગ્યા છે અને અમે હવે નાસ્તો કરી સ્વેટર પહેરી અને મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
અરે ચલો લાઈનમાં લાગી જઈએ આગળ જઈને.
સવારે વહેલા નીકળવું એટલા માટે જરૂરી હોય છે, યાત્રાળુઓની એટલી બધી ભીડ થતી હોય છે કે રસ્તા પણ અમુક સમયે બ્લોક થઈ જતા હોય છે ટ્રાફિકના કારણે. અમારી બસ મંદિરથી 1થી 1.25 કિલોમીટર દૂર ઊભી રાખી અને અમને ઉતારે છે અને અહીંથી અમારે ચાલતા મંદિરે દર્શન કરવા જવાનું છે. જ્યારે બી તમારે ચારધામ યાત્રાએ આવવાનું થાય ત્યારે રજિસ્ટ્રેશન તો ફરજિયાત કરાવીને આવવાનું થતું હોય છે. ચારધામનું રજિસ્ટ્રેશન ઓનલાઈન થતું હોય છે. મિત્રો, અમે અત્યારે હવે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. સામે હવે ગંગોત્રી ધામનો ગેટ નજરે પડી રહ્યો છે. ગંગોત્રી ધામનું જે રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો અહીંથી ટોકન લેવાની હોય છે. તો ટોકન લેવા અમારા જે મેનેજર છે ગ્રુપના તે ટોકન લેવા ગયા, તો અમે બધા અહીંયા ફોટોગ્રાફી તે દરમિયાન કરી રહ્યા છીએ. ગેટથી અંદર પ્રવેશ કરતો જ આ રીતે માર્કેટ શરૂ થાય છે અને માર્કેટમાં થઈને જ આપણે gangotri dham મંદિરે દર્શન કરવા જવાનું હોય છે.
જબરું કામ. આપણે આ એમનું પ્રગટ સ્થળ કહેવાય એમ, એટલે આપણે ગંગોત્રી કહીએ. અને મેન જો ગૌમુખ જવું હોય તો હજુ 18 કિલોમીટર અને ટ્રેક ચાલીને જવાનું. હા, ઓટોમેટિક રેકોર્ડિંગ થતી જાય ને.
એ ખૂબ જ મોટું માર્કેટ છે. અહીંયા ગંગા જળ ભરવા માટે તમને બોટલ પણ મળી રહે આ માર્કેટની અંદર, અને બીજા ગરમ સ્વેટરને પણ બધું મળી રહે એવું છે.
ખાવાનું, ઊંઘાડવાનું, ખવડાવવાનું.
ગંગોત્રી ધામની અંદર રહેવા જમવાની બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. એટલે અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તો પણ અહીંયા રાત્રિ રોકાણ તમે કરી શકો છો. અહીંયાથી રસ્તાના બે ભાગ પડે, તો મુખ્ય મંદિર તરફ આ બાજુ અને નીચે તરફ જવું હોય તો ઘાટ ઉપર જઈ શકાય નીચેના રસ્તેથી.
ત્યાં ફ્રી હે મંદિરનું દર્શન હોય. હા, તો અંદર હશે
મંદિરનો મેન જે ગેટ છે તે આપણને નજરે પડી રહ્યો છે. હવે અહીંથી આપણે મંદિરની અંદર એન્ટર થઈ રહ્યા છીએ.
ગંગા મૈયા કી જય.
દરવાજાની અંદર એન્ટર થતો જ અમને અહીંયા સાઈડની બાજુ જે ઘાટ બાજુ રસ્તો છે ત્યાં અમને વાળવામાં આવે, ત્યાં ઉતારવામાં આવે. ત્યાંથી હવે દર્શન કરવા જવાનું છે આગળ. જો લાઈન ઓછી હોય તો એ દરમિયાન ગેટમાંથી સીધા મંદિર દર્શન કરવા જઈ શકાય છે, પણ અહીંયા આપણને હવે લાઈન થોડું ભીડના કારણે આ સાઈડે ઉતારવામાં આવે છે.
અમને ના આવવા દીધા.
અહીંયા હવે ઘાટ ઉપર થઈને પાછળ એક રસ્તો છે, ત્યાં થઈને હવે દર્શન કરવા જવાનું છે.
લોકો નાહવાની સાહસ કરી. હે,
ડાયરેક્ટ અવાજ હતું, આપણે ફરીને આયા.
આ મુખ્ય, હા, એટલે આ ગેટ ઉપર હા, ના, એ લોકો ઉપરથી આવે. મુખ્ય મંદિર કોણ સા હે?
અહીંયા ઘાટ ઉપર પણ ઘણા મંદિર આવેલા છે. ગૌમુખ છે, હનુમાન દાદાનું મંદિર છે, એ ઘણા બધા મંદિરો આવેલા છે. ઘાટ ઉપર એટલા ઠંડા પાણીમાં પણ લોકો સ્નાન કરતા હોય છે અને ઘાટ ઉપર પિતૃતર્પણ વિધિ પણ કરાવે છે લોકો.
એ લોકો આપણે ઓલું જ બનાવે. 500 રૂપિયા આલો તો ડાયરેક્ટ કે દર્શન કરાવો.
અમે ઘાટ ઉપર જે એન્ટર થયા એવામાં અમને 2થી 3 પૂજારી એવા મળ્યા, જેમને એમ કહ્યું કે 500 રૂપિયા આપો તો ડાયરેક્ટ મેન જગ્યાએ મંદિરે દર્શન કરાવી દઈએ. પણ અમને ખબર છે કે ભાઈ તે દર્શન કરાવવા જવાય નહીં, એટલે અમે લાઇનમાં જ જવા માટે તૈયાર થયા છીએ અને જોઈએ કે કેટલી લાઈન છે આગળ જતાં.
પેલો ભાઈ છેક તો ચંપલ કઢાવતો અહીં નહીં, આગળ નથી કાઢવાના. થાળી નો કર ને આગળ કઢાઈને.
આવતો આગળ જે પૂજા અને જે પ્રસાદની દુકાનોવાળા હોય એ આપણને એમ કહેતા હોય છે કે એ બૂટ ચંપલ કાઢીને જાઓ અને અમારા ત્યાંથી પ્રસાદ લઈ જાઓ. પણ અમે એવું નથી કર્યું. અમે બૂટ ચંપલ અહીંયા સુધી પહેરીને જ આવ્યા છીએ અને મંદિર આગળ બૂટ ચંપલ કાઢવાની સુવિધા પણ છે.
હવે નીચે ને આપણે કાઢી દઈએ જૂતા.
મંદિર આગળ બહુ લોબી લાઈન તો નથી અને આપણા મંદિરના દર્શન પણ અહીંથી સારી રીતે થાય છે. એટલે અહીંયા બૂટ ચંપલ ઉતારી અને અમે હવે લાઈનમાં જોડાવા જઈ રહ્યા છીએ.
લોકો જ્યાં ચાલતા હોય ને, હા, એ તો લઈ લેવા નીચે ઉતરીને અંદર.
દર્શન કરવા હવે લાઈનમાં અમે જોડાઈ ગયા છીએ. અને મિત્રો, કદાચ વધારે ભીડ હોય ને તો પણ તમે તમારા બૂટ ચંપલ જો ઘાટ ઉપર ઉતારીને આવો વ્યવસ્થિત જગ્યાએ તો પણ ચાલે એમ છે. અહીંયા અમે દર્શન કરીને આવી ચૂક્યા છીએ અને અહીંયા સાઈડમાં અહીંયા એક શિવાલય છે, એ પણ દર્શન કરી દીધા છે અમે. અંદર કેમેરો લઈ જવાની મનાઈ હોય છે એટલે અંદરથી આપણને દર્શન નહીં થઈ શકે એમ મિત્રો. હાલ હવે દર્શન કરી અને આ મંદિરના પ્રાંગણમાં બેઠા છીએ અને દરેકના ભેગા થવાની રાહ જોઈએ છીએ. દરેક દર્શન કરીને આવી જાય એટલે પછી નીકળીએ અહીંથી અને ઘાટ ઉપર જવાનું છે. હવે અમે ઘાટ ઉપર જઈ રહ્યા છીએ.
હવે ગંગા ઘાટ ઉપર આવી ગયા છીએ અને હવે ગંગાજીમાં પગ પલાળવા જઈ રહ્યા છીએ.
ગંગા ઘાટ આવી ગયો છે. એ આ એ મૂકે, અહીં મૂકો, આટલા આટલા મૂકો, મૂકો, એ મૂકો.
દરેકે પોતાના જે જૂતા ચંપલ છે એક બાજુ વ્યવસ્થિત નીકાળી અને હવે ગંગાજીમાં અંદર પગ પલાળવા જઈ રહ્યા છે.
પગ લપસે ને બેટા, હાથી મૂકજો પગ. જય મા ગંગા. ઓ જોરદાર ઠંડુ પાણી છે, બરફ બરફ. ઓ બોલે બોલ. ઓકે, જય ગંગા મૈયા કી,
જય ગંગા મૈયા કી, હર હર ગંગે.
હર હર ગંગે.
ગંગાજીના પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો મિત્રો, કેટલો તેજ છે અને પાણી પણ ડહોળું દેખાઈ રહ્યું છે. પર્વતોની વચ્ચેથી માં ગંગાજી ખળખળ કરતા ખૂબ જ તેજ પ્રવાહથી વહી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ આજુબાજુના જે પર્વતોનું જે દ્રશ્ય એ પણ તમે જોઈ શકો છો. અમે અહીંયા ઘાટ ઉપર મા ગંગાના પણ દર્શન કરી અને હવે અહીંથી નીકળી અને ઉત્તરકાશી જવા નીકળ્યા છીએ.
આ ગંગોત્રી ધામનું માર્કેટ છે આખું.
અહીંના માર્કેટમાં જે વસ્તુઓ મળે છે તે હરિદ્વાર કરતાં પણ થોડા ઓછા ભાવથી હોય છે, એટલે અહીંયા ભાવ ખૂબ જ રિઝનેબલ છે, એટલે અહીંથી ખરીદવું હોય તો ખરીદી શકાય. પણ અહીંયાથી જલ્દી લોકો ખરીદતા નથી, કેમ કે આગળ કેદારનાથ અને બદ્રીનાથ જવાનું હોય છે, એટલે લોકોને એમ કે કેમ ઉપાડીને જવું.
250 રૂપિયાનું.
મંદિરે દર્શન કરીને આવીને અહીંયા અમે આવીને બેઠા અને પછી નાસ્તો કર્યો અને આજુબાજુનું જે સુંદર વાતાવરણ, જે પર્વતોના જે દ્રશ્યો તે નિહાળ્યા. મિત્રો, અમારી બસ રિટર્ન થઈ એ દરમિયાનમાં અહીંયા આ એક ધોધ અમને નજરે પડ્યો અને એ જ દરમિયાનમાં અહીંયા ટ્રાફિક જામના કારણે અમારી બસ તે જગ્યાએ ઊભી રહી હતી. મોટે ભાગે ઘણી બધી બસોમાંથી લોકો નીચે ઉતરી ગયા હતા અહીંયા આ ધોધ જોવા માટે અને બધા આ ધોધનું દ્રશ્ય નિહાળી રહ્યા છે. આ રસ્તા ઉપર ઘણી બધી સુંદર જગ્યાઓ આવેલી છે, તેમાંની પણ આ એક સુંદર જગ્યા છે. અહીંયા એકદમ ક્લીન પાણી વહી રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. પાણી એકદમ ક્લીન અને ઠંડુ પણ છે અને અહીંયાનો અનુભવ અમારો ખૂબ જ સરસ રહ્યો. ગંગોત્રી ધામના દર્શન ખૂબ જ સારી રીતે કર્યા. હવે અમે બધા ઉત્તરકાશીમાં જે અમારું રોકાણ હતું ત્યાં અમે જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર બતાવજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર જરૂર કરજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોને એન્ડ સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.